Ahmedabad તરફથી મહત્વના સમાચાર. અમદાવાદમાં કાર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માતની ઘટના બની છે. બોપલ ઘુમા રોડ ઉપર કાર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો. બોલેરો પિકઅપ વાન અને ટુ વ્હીલર ચાલક મહિલાને ટક્કર મારતા મહિલાનું મોત નીપજ્યું હોવાની ઘટના બની છે. મૃતક પલક શાસ્ત્રી પોતાના બાળકને સ્કૂલેથી પરત ફરતા આ અકસ્માત સર્જાયો છે. પોતાના બાળકને સ્કૂલેથી લઈ પરત ફરી રહ્યા હતા મહિલા, જ્યારે તેમને અકસ્માત નડ્યો. અકસ્માતમાં મહિલાનું માથું ફાટી જતા તેમનું મોત નીપજ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ આપણી સાથે છે. તેજસ, અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે વધુ એક અમદાવાદમાં અકસ્માતની ઘટના, શું વિગતો?
શિવાંગીની હિટ એન્ડ રનની આ ઘટનામાં એક નિર્દોષ મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો છે. પલક શાસ્ત્રી નામની મહિલા પોતાના બાળકોને શાળાએથી લઈને પરત ફરી રહી હતી ત્યારે આ અકસ્માત સર્જાયો. બોલેરો પિકઅપ વાન છે તેણે આ અકસ્માત સર્જ્યો અને અકસ્માતમાં ઘટના સ્થળ પર જ મહિલાનું મૃત્યુ થઈ હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરી છે. GJ 01 KT 4142 નંબરની આ બોલેરો પિકઅપ વાને જે અકસ્માત સર્જ્યો તેમાં પલક શાસ્ત્રી નામની મહિલાનું મૃત્યુ થયું છે. પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને આ સમગ્ર બાબતે તપાસ શરૂ કરી છે. અહીંયા જે લોકો હાજર છે તેમાં જે મૃતક છે તેમના પરિવારજનના પણ એક વ્યક્તિ છે, તેમની સાથે સીધી વાત કરીએ. ભાઈ, શું ઘટના શું બની હતી અને ક્યારે જાણકારી મળી, કઈ રીતની ઘટના બની?
આ લગભગ છે ને 12:30 વાગ્યાની ઘટના છે. મારા ભાભી એટલે પલકબેન શાસ્ત્રી પોતાની દીકરી અને એમની જોડે બીજી એક સ્કૂલમાં જે છોકરી ભણતી હતી એને લઈને સ્કૂલેથી આવી રહ્યા હતા આ બાજુથી. અને આ જે ટેમ્પાવાળા ભાઈ છે, આગળ તમે જુઓ કેટલો મોટો, આટલો મોટો બમ્પ છે જેને હાર્ડલી 15 ફૂટ પણ ડિસ્ટન્સમાં નથી. એ બમ્પ એ વ્યક્તિ કુદાઈ અને આ માણસને આ જે એક્ટિવા છે એને ફંગોળી અને કમસે કમ 25થી 30 ફૂટ જેવું આ બાઇકને ફંગોળેલું છે અને મારા ભાભીનું આખું માથું ફોડી કાઢેલું છે. આગળનું તમે મજગાડ જુઓ, એ મજગાડ તોડેલું છે, ગાડીની નીચે એમનું માથું આવેલું છે. અને જે ડ્રાઈવર છે એ ડ્રાઈવર એકદમ બેદરકારીમાં ચલાવતો હતો અને આજુબાજુના લોકોનું એવું કહેવું છે કે એ ડ્રાઈવર પીધેલી નશાના હાલતમાં હતો, એટલે ડ્રાઈવર અહીંયાથી ફરાર થઈ ગયો છે. હિટ એન્ડ રન કેસ છે અને આ ડ્રાઈવર એટલો બુદ્ધિનો બારદાન છે, એને ખબર ના પડે કે આટલો મોટો બમ્પ કુદાઈને અહીંયા આવે છે. ચાર રસ્તા ઉપર ગાડી ધીમી કરવા માટે તો ગવર્મેન્ટે બમ્પ આપ્યો છે, તો બમ્પમાં તેમ આટલી સ્પીડમાં ચલાવે છે. એટલે આ ડ્રાઈવરને એકદમ કડક સજા થવી જોઈએ અને ન્યાયની આશા સાથે હું ગવર્મેન્ટ જોડે એવી આશા રાખું છું.
અત્યારે જોઈ શકાય છે જે રીતે અકસ્માતની ઘટના બની, જે મૃતકના પરિજનો છે ન્યાયની આશા રાખી રહ્યા છે. પોલીસ પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી છે, તેમની પાસેથી પણ કોઈ પ્રાથમિક વધારે વિગતો પ્રાપ્ત થઈ હોય ડ્રાઈવર બાબતે, તે બાબતે પણ જાણકારી મેળવવાની કોશિશ કરીશું. ભૂમિકાબેન, આ આખા ઘટનાની અંદર જે એક મહિલાનું મોત થયું છે પલક શાસ્ત્રી નામના ડ્રાઈવરની બાબતની કોઈ વિગતો પ્રાપ્ત થઈ છે ખરી અત્યારે?
હજી સુધી કાંઈ આપણને સમાચાર નથી મળ્યો, તપાસ ચાલુ છે.
મૃતકને ક્યાં લઈ જવામાં આવ્યા છે, ડેડ બોડીને?
એમને સોલા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવે છે.
એટલે અત્યારે જે રીતે જોઈ શકાય છે, તપાસ હજી ચાલુ છે તેવું પોલીસ સબ ઇન્સ્પેક્ટર જણાવી રહ્યા છે. આ તબક્કે તપાસમાં જે વાહન છે તેનો ચાલક કોણ હતો તેની પણ પોલીસ તપાસ કરશે. જે ડેડ બોડી છે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે અને પરિવાર હવે ન્યાયની આશા રાખી રહ્યો છે.